બાબરા તાલુકાના ઉટવડ ખાતે સમસ્ત ભાતિયા પરિવાર દ્વારા કુળદેવી શ્રી બુટ ભવાની મંદિરનો 23મો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય ઉજવણી સમસ્ત ભાતિયા પરિવારની એક્યતા, ભાતૃપ્રેમ વચ્ચે હેમાદ્રી પ્રયોગ નવ કુંડી મહાયજ્ઞ યોજાયો. સૌરાષ્ટ્રભરના ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં વસતા સમસ્ત ભાતિયા પરિવારજનોની વિશાળ ઉપસ્થિતિમાં કુળદેવી શ્રી બુટ ભવાની મંદિરના 23મા પ્રતિષ્ઠા મહોત્સવમાં ઊંટવડ ગામે નવાણિયા, ખાંભડા, ખાખરિયા, ગઢકોટડી, તાજપર, ભમરિયા, લીમડા, જલાલપુર, આટકોટ, દામનગર, ભાવનગર, વાડુકડ, લાઠી, સુરત, અમદાવાદ સહિતમાંથી સમસ્ત ભાતિયા પરિવારજનોની દૈવી અનુષ્ઠાનમાં હાજરી. સમસ્ત ભાતિયા પરિવારના કુળદેવી શ્રી બુટ ભવાની માતાજીના 23મા પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે નવકુંડી મહાયજ્ઞના દર્શન, પૂજન, અર્ચન કરતા સમસ્ત પરિવારજનોએ ધન્યતા અનુભવી હતી. અહેવાલ નટવરલાલ ભાતિયા.